જય માતાજી. આજના પવિત્ર સ્થળે અને પવિત્ર દિવસે માનનીય સન્માનીય સરપંચ સાહેબ આભાર કહેવા માંગુ છું, કારણ કે એમને લઈને જ આટલા પવિત્ર દર્શન આજે મહાદેવના થયા છે. અને મહાદેવના મંદિરની વાત કરીએ તો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સવાર સવારમાં જ બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આપણે જવાનું છે ગામમાં. થંબનેલ જોઈને બધાને ખબર તો પડી જ ગઈ છે. આજ આપણા ગામના આંગણે આપણા ઘરના રાજા એવા જયવીરરાજસીંહ ગોહિલ આવવાના હોય ત્યારે બધાને આપણે જવાનું છે અને એનું ભાવભર્યું સન્માન કરવાનું છે આપણે. તો સરપંચ દ્વારા ફૂલ આયોજન રાખેલું છે ને આપણે પણ અત્યારમાં જવાનું છે. તો ચાલો બને રહેજો બ્લોગમાં, ફૂલ મજા આવશે. ને તો વિડીયોમાં પહેલી વાર આવ્યો તો એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખો. હાલો તો જઈએ ફટાફટ. તો અમે તો મસ્ત મજાના તાર થઈ ગયા છે ને જઈએ છીએ ને અત્યારે મજા આવડે મૂકવા જવાનું હોય,
જય માતાજી, જય માં મોગલ ને નિશાળ જવા થઈ.
નિહાળ જવાનું હોય ને આને જવાનું હોય કારખાને.
જય માતાજી, આપણે કારખાને જવાનું છે હીરા ગામમાં.
તો હાલો આપણે જવાનું છે ગામમાં. તો સીધા
A few moments later.
રજવાડાનું દરેક પ્રજા માટે જે રજવાડું ગૌરવરૂપ છે, ફક્ત ગુજરાત નહીં પણ પૂરી દુનિયામાં જેમનું નામ આદરથી લેવાય એવા પરિવારના, અને આપણે કૃષ્ણકુમારસિંહજીને જોવાના તો આપણા સદભાગ્ય નહોતા, પણ જનીનો અને એમનો પ્રકાશ જેમને એમાં આપણને દેખાય છે એવા રાજકુંવર સદભાવના ટ્રસ્ટ ચલાવીએ છીએ એવા લોકો અહીંયાથી ઊભા થયા છે, રાખે છે. અને હું જોઉં છું કે બહુ લોકોનો પ્રેમ છે, યુવા પેઢી કંઈક થનગની રહી છે અને એ લોકોને કંઈક વિશેષ સારું કરવાની લાગણી.
સૌને મોઢે હશે વાતો. જોગીદાસ ખુમાણ અને ભાવનગરના બારવટા કારણે ગયા હતા, વચ્ચે બારવટા હાલે છે. અને ભાવનગર જ્યારે કુંવર સાહેબનું મરણ થયું ત્યારે.
જય માતાજી. આજના પવિત્ર સ્થળે અને પવિત્ર દિવસે માનનીય સન્માનીય સરપંચ સાહેબ, પૂજ્ય બાપુ, અહીંયા બિરાજમાન તમામ વડીલો, નારી શક્તિ અને મારા યુવાન ભાઈઓ, આપ સૌને મારા હર હર મહાદેવ, જય મહાદેવ.
દિલીપ બાપુએ કીધું હતું કે બહુ જ સારા અને પવિત્ર મહાદેવના દર્શન આજે થશે અને આવ્યા તો અમે મહાદેવના દર્શન માટે, પણ મારા ગામના વાળા ભાઈઓ અને બહેનો, આપે જે પરિવારના સદસ્ય તરીકે મને આજે અહીંયા બોલાવ્યું છે એ બદલ હું આપનો કાયમ આભારી રહીશ. ભાવનગર શહેરથી થોડું દૂર થાય એટલે બની શકે કે પહેલી વાર અહીંયા આપ સૌ વચ્ચે આવવાનું રહ્યું છે આજે, પણ એક વાત ચોક્કસ છે કે આ પહેલી વાર છે, છેલ્લી વાર નથી. માનનીય સરપંચ સાહેબના પિતાશ્રી, માતુશ્રી, આપ સૌને પણ ખૂબ ખૂબ આભાર. આભાર એટલે કારણ કે આપણે ભાવનગરના જ ગામના એક આટલા સારા સરપંચ આપ્યા છે. અને ભવિષ્યમાં જ્યારે પણ લાગે મહાદેવની સેવા હોય અથવા મારા ભાઈઓ, નારી શક્તિ, મારા વડીલો, આપ સૌના કોઈ પણ કામ માટે યાદ કરજો તો ચોક્કસ એક જવાબદાર નાગરિક તરીકે હું હાજર રહીશ. હર હર મહાદેવ.
બોલો સોમનાથ ભગવાન કી. ભ્યો નમઃ. કુળદેવી માતાનું કુળદેવતાભ્યો નમઃ. સન્મુખો દંતસ્ય કપિલો ગજકર્ણ લંબોદષ્ટોર વિક્રોર વિઘ્નાશો વિનાયકમ ધૂમ્રકેતુ દ્રોણાદક્ષો બાલચંદ્રો ગજાનન દ્વાદશ તાની નામાની યઃ પંથે શુણાધિપે વિદ્યારંભે વિવાહે પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામ સંકટ સવ્યમ વિઘ્નાતસ્ય ન જાયતે લાભસ્તેષાં જયસ્તેષાં તતસ્તેષાં પરાજયા. માસોતમ માસે શુભકાર્ય માસે પવિત્ર માસે અષાઢ માસે કૃષ્ણ પક્ષે એકાદશી સૌમ્ય વાસરે શ્રી પથેશ્વર મહાદેવે અભિષેક કરી ધર્માર્થ કામ કરીએ તે મહાં કરીષ્યે. મુખ્યતો સાગરા સપ્તદીપો વસુંધરા ઋગ્વેદ યજુર્વેદ શ્યામવેદ અર્થવેદાય નમો નમઃ. કંકણ બંધનમ સમર્પયામિ. ભદ્રં કર્ણે શૃણુયામ દેવાઃ ભદ્રં કર્ણે મહિतं પુરસ્તાत् શૃણુયામ દેવાઃ. વિસ્મયમ. ઓમ નમો દેવાય બ્રહ્મદેવાય ગોવિંદાય કૃષ્ણાય સત્યાય નમો નમઃ. ઓમ નમો દેવાય બ્રહ્મદેવાય ગોવિંદાય કૃષ્ણાય પદ્મપ્રિયાય નમો નમઃ. કપિલં ચ ગુલાયં ચ સુવાચંદનમેવ ચ એકીકં ભવ ચ ફલાસવ્યં સાર્વલોકાકૈકનાથમ આત્મસુખ. ગંગા સિંહવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા શમણાવતી વેદિકા સેવાભ્યો સમર્પયામિ. એકાદશી સૌમ્ય વાસરે મહાદેવ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિ, સ્વસ્તિ નો વસ્ત્ર પરિધાન એક બિલ્વપત્ર શિવાર્પણમ. ત્રિગુણકારમ ત્રિનેત્ર ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ. હરે શિવ ભોળા બથેશ્વર ભોળા, હરે શિવ ભોળા બથેશ્વર ભોળા, હરે ચડે ફૂલની માળા બથેશ્વર ભોળા, હરે શિવ ભોળા બથેશ્વર ભોળા. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે સદા વસંતમ. દેવવંદનમ સમર્પયામિ, દેવવંદનમ સમર્પયામિ, આપવંદનમ સમર્પયામિ.
જય મહાદેવ, જય માતાજી. આજના શુભ અને પવિત્ર દિવસે ખાસ કરીને માનનીય સરપંચ સાહેબ, સાથે સાથે ગામના તમામ વડીલો, ભાઈઓ, નારી શક્તિ, બધાને હું હૃદયપૂર્વક આભાર કહેવા માંગુ છું, કારણ કે એમને લઈને જ આટલા પવિત્ર દર્શન આજે મહાદેવના થયા છે. અને મહાદેવના મંદિરની વાત કરીએ તો મહાભારતથી લઈને આપણે પૌરાણિક મંદિર એક કહી શકાય. જેમ આપણા ભાવનગર જિલ્લામાં આપ નિષ્કલંક મહાદેવની વાત કરો, એ જ રીતે આપણે રત્નેશ્વર મહાદેવ, મારા દૃષ્ટિ પ્રમાણે અને જે અમે ગામના નગરજનોથી સાંભળ્યું છે એ પ્રમાણે જે જૂનો ઇતિહાસ અને જે લોકોની ભાવના મહાદેવના મંદિર સાથે સંકળાયેલી છે, મારું એક જ નિવેદન છે લોકોથી, એ સાચી ભક્તિ અને શ્રદ્ધા જેમ આપે અહીંયા વર્ષોથી ચાલુ રાખી છે એ કાયમ ચાલુ રહેવી જોઈએ. અને ખાસ કરીને આપનો આભાર, કારણ કે તમામ ગામનગરજનોને લઈને મારા આજે અહીંયા આટલા પવિત્ર દર્શન થયા છે. તો સરપંચ સાહેબ, આપને, આપની સમગ્ર ટીમને અને સાથે સાથે પોલીસ ફોર્સ અને પોલીસના જેટલા પણ વ્યક્તિઓ આપણા ભાઈઓ અહીંયા આવ્યા છે અમારા સહકાર માટે, એમનો પણ હું આભાર કહેવા માંગુ છું.
તો મિત્રો હવે આપણે યુવરાજ તો વી ગયા છે, તો હવે આપણે પણ નીકળીએ. દર્શન બર્શન કરી લીધા છે કમ્પ્લીટ, તો હવે જઈએ. ને જો આપણા ભાઈ શાંતિભાઈ ને,
જય માતાજી બધાને, હર હર મહાદેવ. આજે અમે આવેલા હતા બથેશ્વર દર્શન કરવા.
હા શાંતિભાઈ ને જો આ ભાઈ મળી ગયા.
આપણે છે ને દર્શન કરવા આવે તો આપણને છે ને મળી જશે હરેશભાઈ. તો ભાઈ આપણે ઘડીક વાર વાતચીત
હા, ત્રણ
આનંદ છો મળે.
કરીએ, મજા આવી.
ભાઈઓ આવેલા છે આપણા ગામમાં અને આપણે દર્શન બર્શન કરી લીધા છે ને યુવરાજ વી ગયા ને હવે તો પાણી કાંઠે આવી જવાનું છે, તો ભાઈ ગાડી હાલે એવું નહીં રહે, તો હવે નીકળીએ. ચાલો શાંતિભાઈ નીકળવું ને?
હાલો નીકળવું છે હો ભાઈ.
હા મિત્રો, જો આપણે ભાઈબંધો બધા વી જતા ને આપણે કારખાને જતા અને આને લઈને પાછા આવી ગયા કારખાને ઘેરે, જમી લીધું છે ને હવે પાછું કારખાને જવાનું છે. તો હાલો જઈ કારખાને ને પાછા સાંજે મળીશું. અને તો ખાઈ લીધું, ખાઈ લીધું બાકી છે?
ખાઈ લીધું.
ખાઈ લીધું. ચાલો જવું ને કારખાને. હાલો.